તો anand જિલ્લાના આંકલાવ તાલુકાના જીલોડ પ્રાથમિક શાળામાં સ્કૂલ ટ્રાન્સપોર્ટેશન કર્મચારીઓ અને શાળા સંચાલકો વચ્ચે વિવાદ સર્જાયો છે. સ્કૂલ ટ્રાન્સપોર્ટેશન કર્મચારીઓના ડોક્યુમેન્ટ અધૂરા હોવાનું કારણ આપી ટ્રાન્સપોર્ટેશનની સર્વિસ બંધ કરવામાં આવી છે, જેવું સ્કૂલ સંચાલકોએ જણાવ્યું છે. ત્યારે બીજી તરફ ટ્રાન્સપોર્ટેશન કર્મચારીઓએ તેમના ડોક્યુમેન્ટ પૂરા હોવા છતાં સ્કૂલ તરફથી તેમની સર્વિસ બંધ કર્યાનો આક્ષેપ કર્યો છે. શીતલભાઈ વાડન તથા પંકજ ચાવડા ટ્રાન્સપોર્ટેશન સુવિધામાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. તેમણે જણાવ્યું છે કે છેલ્લા ઘણા સમયથી સીઆરસીમાં ફરજ બજાવતા અલ્પાબેન સોલંકીને તેમણે રજૂઆત કરી હતી, છતાં પણ અધૂરા ડોક્યુમેન્ટનું કારણ આપી ટ્રાન્સપોર્ટેશન સુવિધા બંધ કરવામાં આવી છે. ત્યારે ટ્રાન્સપોર્ટેશનના કારણે બાળકોનું ભવિષ્ય ન બગડે તે માટે તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન ડોક્યુમેન્ટ પાસ કરવા અને કર્મચારીઓએ માંગણી કરી છે.
મારે છે એવું થયું છે કે બેન પેલી અલ્પા મેડમ જે સીઆરસીમાં છે એ મેડમે એવું કીધું છે મને કે તમારો ડોક્યુમેન્ટ પૂરો નથી કે કોઈ વસ્તુનો ડોક્યુમેન્ટ પૂરો થયા વગર તો કોઈ પાસ ગાડી કરવાના નથી. અગર બીજું બધું માગે ડોક્યુમેન્ટ માગે છે, ડોક્યુમેન્ટ આપી દીધો છે ડોક્યુમેન્ટ બધે, તો બી ફાઇલ અમારે સહી કરતા નથી એ લોકો. બધા પૂરેપૂરા ડોક્યુમેન્ટ છે, બધા ગાડીમાં છે ઓલરેડી. અને પાસ થયા વગર તો એ આપણે આગળ તો પાસ કરવાના નથી લોકોને. એવા આ દોઢ દોઢ વર્ષ થઈ ગયા, દોઢ મહિના થઈ ગયો છે. બસ એની હેરમાં આપી દીધું કાગળ છે, કંઈ જવાબ આપતા નથી ને લોકો, તો પછી સહી કરતા નથી કોઈ.
હું જીલોડ પ્રાથમિક શાળામાં ટ્રાન્સપોર્ટેશન સુવિધામાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવું છું. આ એમાં અમે આજથી દોઢ મહિના પહેલાં સાહેબે અમને કહ્યું કે ડોક્યુમેન્ટ બધા રેડી રાખજો, આપણી ત્યાંથી દરખાસ્ત આવે એટલે આપણી મંજૂરી લઈ લઈશું. તો પછી અમે દોઢ મહિનાથી અગાઉથી બધી ફાઇલ રેડી કરી રાખી છે. અમારા ડોક્યુમેન્ટ હવે અત્યારે બેન એવું કહે છે તમારી પાસે ડોક્યુમેન્ટ નથી, પણ હું અત્યારે તમારા મીડિયા સમક્ષ મારા ડોક્યુમેન્ટ રજૂ કરું છું કે ફાયર સેફ્ટી છે, બધું જ મારી પાસે ઓલરેડી તૈયાર જ છે. અને અત્યારે સીઆરસી મેડમ એમ કહે છે કે તમારી પાસે ડોક્યુમેન્ટ નથી. આ મારી ગાડીનું પીયુસી છે,
સીઆરસી મેડમ કોણ છે?
અલ્પા મેડમ.
ઓકે.
હવે આ મારું હેલ્થ, મારું પોતાનું હેલ્થ સર્ટિફિકેટ છે. આ મારી ગાડીનું ફાયર સેફ્ટી છે અને બીજું આ મારું પોલીસ વેરિફિકેશન છે. અને આ મારી દરેક મારી ગાડીનો ઓરિજિનલ કાગળ લઈને હું છું અત્યારે હાજર મીડિયા સમક્ષ. પણ તેમ છતાં અત્યારે હવે એમ કહે છે કે હવે પછી સ્કૂલમાં ટ્રાન્સપોર્ટેશન નહીં થાય.
ગામવાળા વિરોધ કરે છે, બરાબર છે. ગયા વર્ષે પણ મને ટ્રાન્સપોર્ટેશનની ફાઇલ કે નહીં હાજરી પત્રક, કોઈ બી ડોક્યુમેન્ટ મને જોવા મળેલ નથી. એટલે આ વખતે મેં લીગલી કાગળિયા, મેં એમને કીધું કે મને લીગલી કાગળ આપો, મને કોઈ પ્રોબ્લેમ નહીં, હું તમારી ફાઇલ આગળ જવા દઈશ. એટલે મેં ફાઇલ લીધી નથી. મને લીગલી કાગળિયા આપશે એટલે હું રજૂઆત કરી દઈશ. ને આ બાબતે મેં અમારા બીઆરસી કોર્ડિનેટર પણ સાથે વાત કરી છે કે મને લીગલી કાગળ આપતા નથી એટલે મેં ફાઇલ આપતી નથી અને મારી ફાઇલ આવી પણ નથી. અઠવાડિયા પહેલાં મને ફાઇલ આપી હતી, જે સમયે કીધું હતું એ સમયે ફાઇલ એમની આવી નથી અને કોઈ બી શાળાની કોઈ બી માહિતી હોય એ સમયસર આવતી નથી. મારે અહીંયા સ્પેશિયલ શાળામાં જ લેવા આવવું પડે છે એના માટે.
તો આપ શું
ગામવાળા મારો વિરોધ કરે છે, ગામવાળાને પોતાને ખબર નહીં શાળામાં શું પ્રશ્નો થાય છે.
જી.
અને મારે તો હું પણ એક કર્મચારી છું, મારે પણ જે લીગલી થતું હોય એ કરવું જ જોઈએ. ટ્રાન્સપોર્ટેશનની વાત કરો છો, ગામવાળા એવું કહે છે કે બેન વિરોધ કરે છે, તો ટ્રાન્સપોર્ટેશનની ગાડીમાં જોઈ આવો, ફાયર સેફ્ટીની સુવિધા છે, ફર્સ્ટ એડ બોક્સ છે. છતાંય પણ આવતા ગયા વર્ષે મેં બધું જ ચલાવ્યું હતું, પણ આ વર્ષે હું લીગલી ચાલી છું એટલે એમનો મારો વિરોધ લાગે છે.